વિદેશી દારૂની ડિલિવરી થાય તે પહેલા જ કડી પોલીસ ત્રાટકી. સફેદ પાવડરની આડમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. વિદેશી દારૂની ડિલિવરી થાય તે પહેલા જ કડી પોલીસ ત્રાટકી. કડીના સિંઘમ પીઆઈ ઈએન સોલંકીનો સપાટો. પીઆઈ ઈએન સોલંકીની ટીમને મળી મોટી સફળતા. સફેદ પાવડરની આડમાં લવાતો હતો વિદેશી દારૂનો જથ્થો. કડીના ઓગણનાથ મહાદેવ મંદિરના રોડ ઉપરથી ઝડપાયો વિદેશી દારૂ. નકલી દારૂની ફેક્ટરી ઝડપ્યા બાદ કડી પોલીસે મેળવી મોટી સફળતા. સફેદ પાવડરની આડમાં વિદેશી દારૂની એકાવનસો બોટલ ઝડપાઈ. વિદેશી દારૂના જથ્થા સાથે બે આરોપીઓ પણ પોલીસના હાથે ઝડપાયા. ટ્રક નંબર આરજે પચાસ જીએ જીરો બસો અઠ્ઠાવન નામની ટ્રકમાંથી ઝડપાયો વિદેશી દારૂ. વિદેશી દારૂ, મોબાઈલ સહિત પોલીસે સત્યાવીસ લાખથી વધારેનો મુદ્દામાલ કબજે કર્યો.